રાજકોટના વોર્ડ નંબર ચારના સ્થાનિક લોકો દ્વારા દૂષિત પાણીની સમસ્યાને લઈને ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો છે. દૂષિત પાણીના કારણે રોગચાળો અને ઝેરી જીવાતો ઉપદ્રવ વધી રહ્યો છે, જેનાથી બાળકો સહિત સ્થાનિકોને માંદગીનો સામનો કરવો પડી રહ્યો છે. આ વિસ્તાર મેયર નયનાબેન પેઢડિયાના મત વિસ્તારમાં આવતા હોવા છતાં સમસ્યાનો ઉકેલ ન આવતા સ્થાનિકોએ મેયર પર ગંભીર આક્ષેપો કર્યા છે. તેમણે આક્ષેપ કર્યા છે કે મેયર માત્ર ચૂંટણી જીતવા માટે જ આવે છે અને કામ માટે લોકોએ તેમના પગ પકડવા પડે છે. જો વહેલી તકે સમસ્યાનું નિવારણ નહીં આવે તો રસ્તા રોકો આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
અલ્પાબેન લિંબાસિયા. અમે રાધે કૃષ્ણ પાર્કમાં રહી છીએ, વોર્ડ નંબર ચાર છે. નૈનાબેન પેઢડિયા અમારા કોર્પોરેટર છે. અત્યારે અમારે કેટલું પાણી ભરાય છે, ખરાબ ગટરનું ભરાય છે, અમારા બાળકો પીવે છે, બીમાર પડે છે. અમે પણ એવું પાણી પીએ છીએ અને ભગવાનનું કાર્ય અમારે એ પાણીથી કરવાનું રહે છે. તો કોર્પોરેટર અત્યારે અમે વારંવાર રજૂઆત કરી, અમારી પાસે બધું છે, અમે તો એ લોકો અત્યારે આવતા નથી. મત જોઈ ત્યારે અમારે પાસે આવે, અમારા પગ પકડે. અમારે કાંઈ પણ કામ હોય તો અમારે અત્યારે એના પગ પકડવા પડે છે. જો હવે અમારું કાર્ય અમારી પૂરું નહીં કરે તો અમે હવે વિસાવદર વારી કરવામાં જરાય અચકાશું નહીં.
આ ગટરના પાણીથી રોગચાળાની કેવી ભીતિ?
બહુ જ થાય છે. અમારે ઘરે ઘરે, અમારે અમારા બાળકો ઘરે ઘરે બીમાર છે. અત્યારે અમારા ટાંકા જોઈ લ્યો તમે, અમે કેવી પરિસ્થિતિ ઉપર અત્યારે અમે જુલમ કરી છીએ. જરાક તો કોર્પોરેટર વાળાઓને વિચાર કરવો પડે કે નહીં?
કોણ છે કોર્પોરેટર? કોણ છે તમારા?
નૈનાબેન પેઢડિયા છે.